મિત્રો, જીવનનું સૌથી મોટું જૂઠાણું એ છે કે આપણે દરરોજ પોતાને કહીએ છીએ, બધું જ જાતે સારું થઈ જશે. પરંતુ સત્ય એ છે કે કંઈ પણ ક્યારેય પોતાની મેળે સારું થતું નથી. તેને ઠીક કરવું પડે છે, મનનું ધ્યાન રાખવું પડે છે, વિચારસરણી બદલવી પડે છે. અને આ એક કળા છે, મનને ઠીક કરવાની કળા. શું તમે નોંધ્યું છે કે જ્યારે મન પરેશાન થાય છે ત્યારે સૌથી પહેલાં જે વસ્તુ બગડે છે તે બહારની દુનિયા નહીં, પણ આંતરિક દુનિયા છે? બહાર એ જ લોકો રહે છે, એ જ સંજોગો, એ જ નોકરી, એ જ ઘર, એ જ જવાબદારીઓ, પણ મન હચમચી જાય છે. અને જ્યારે મન હચમચી જાય છે ત્યારે વ્યક્તિ નાનામાં નાના કાર્યોને પણ ભારે બોજ માનવા લાગે છે. આ જ કારણ છે કે કેટલાક માટે મુશ્કેલ પરિસ્થિતિ પડકાર બની જાય છે અને કેટલાક માટે એ જ પરિસ્થિતિ જીવનનો અંત બની જાય છે. ફરક ફક્ત મનનો છે. જો મન સારું હોય તો ગરીબી પણ સાધના બની જાય છે, પરંતુ જો મન વિખેરાઈ જાય તો સંપત્તિ પણ અભિશાપ બની જાય છે. અને તેથી જ જો તમે જીવનમાં બધું સારું ઈચ્છતા હોવ તો પહેલાં તમારા મનને ઠીક કરવાનું શીખવું પડશે. વિચારો, શું તમે ક્યારેય પોતાને આ પ્રશ્ન પૂછ્યો છે? છેવટે મારા દુઃખનું મૂળ બાહ્ય સંજોગો છે કે મારું મન? જવાબ સરળ છે. સંજોગો ક્યારેય કાયમી નથી હોતા. ક્યારેક સમય સારો હોય છે, ક્યારેક ખરાબ. ક્યારેક લોકો તમારી સાથે રહે છે, ક્યારેક લોકો તમને છોડી દે છે. ક્યારેક પૈસા આવે છે, ક્યારેક જાય છે. પરંતુ જો મન મજબૂત હોય તો સંજોગો તમારા પગ નીચે હોય છે. જો મન તૂટી ગયું હોય તો સંજોગો તમને કચડી નાખે છે. તો ભાઈઓ અને બહેનો, હું તમને કહેવા માંગુ છું કે જો તમે તમારા મનને કાબૂમાં રાખવાની કળા શીખી લો તો જીવનમાં ક્યારેય તમને હરાવવાની હિંમત નહીં આવે. પરંતુ સમસ્યા એ છે કે આપણે બધા આપણા જીવનને સુધારવા માટે બાહ્ય વસ્તુઓ પાછળ દોડતા રહીએ છીએ. કેટલાક કહે છે કે જો હું મારી નોકરી બદલીશ તો હું ખુશ રહીશ. કેટલાક માને છે કે જો સંબંધો સુધરશે તો મનને શાંતિ મળશે. કેટલાક કહે છે કે જો મને પૈસા મળશે તો મને શાંતિ મળશે. પણ શું તમે ધ્યાન આપ્યું છે? આમાંથી કંઈ કાયમી નથી. નોકરી બદલ્યા પછી પણ ચિંતા રહે છે. સંબંધો સુધર્યા પછી પણ મન ખાલી લાગે છે. પૈસા કમાયા પછી પણ ઊંઘ જતી રહે છે. તો ખરી સમસ્યા ક્યાં છે? ખરી સમસ્યા મનનું બંધન છે. મન એક પાંજરું છે. જો તમે તેને સમજો છો તો તમને સ્વતંત્રતા મળશે, પરંતુ જો તમે તેને અવગણશો તો એ જ મન તમને દુઃખમાં ખેંચી જશે.
હવે પ્રશ્ન એ છે કે મનને કેવી રીતે સુધારવું? મિત્રો, મનને સુધારવાનું પહેલું પગલું એ છે કે તેને પકડી રાખો, કારણ કે મન દોડે છે. મન હંમેશા દોડે છે, ક્યારેક ભવિષ્ય તરફ, ક્યારેક ભૂતકાળ તરફ, ક્યારેક મન કહે છે ગઈકાલે આવું કેમ થયું, અને ક્યારેક કહે છે કાલે શું થશે. પણ મન આજે જીવવા માંગતું નથી, અને જ્યાં સુધી મન વર્તમાનમાં જીવતું નથી ત્યાં સુધી શાંતિ ક્યારેય પ્રાપ્ત થશે નહીં. શું તમે જાણો છો કે સૌથી મોટો રોગ શું છે? દુઃખનું કારણ એ નથી કે જીવન મુશ્કેલ છે. દુઃખનું કારણ એ છે કે આપણે કાં તો આજ છોડી દઈએ છીએ અને કાલ વિશે રડતા રહીએ છીએ, અથવા કાલની ચિંતામાં સળગતા રહીએ છીએ. આને ઠીક કરવાની કળા એ છે કે તેને આજમાં પાછું ખેંચી લેવું, કારણ કે આ સત્ય છે. જીવન ફક્ત આજે જ જીવાય છે, કાલ ક્યારેય આવતી નથી. હવે હું તમને એક પ્રશ્ન પૂછું છું. બધું જાતે જ ઠીક થઈ જાય તેની રાહ જોવામાં તમે કેટલા વર્ષો બગાડશો? તમે કેટલી રાતો જાગતા રહીને એવું વિચારશો કે કોઈ દિવસ તમને શાંતિ મળશે? બહારની દુનિયા બદલીને તમારું મન બદલાઈ જશે એવું માનીને તમે કેટલી વાર પોતાને મૂર્ખ બનાવશો? જો તમને જવાબ મળી ગયો હોય તો સમજો, હવે આ કળા શીખવાનો સમય આવી ગયો છે. હવે તમે વિચારતા હશો કે ઠીક છે, મન આજે એક થવું પડશે, પણ કેવી રીતે? મિત્રો, આ માટે ખૂબ સરળ ઉકેલો છે, પરંતુ સૌ પ્રથમ એક વાતનું વચન આપો. વચન આપો કે તમે આખો વિડીયો અંત સુધી સાંભળશો, કારણ કે આ ફક્ત શબ્દો નથી, આ જીવનનો અનુભવ છે. આ એ જ કળા છે જેને જો તમે સમજી લો છો તો તમારું જીવન બદલાઈ જશે. અને હા, જો આ વસ્તુ તમારા હૃદયને સ્પર્શી રહી છે તો હમણાં જ એક વાત કરો. આ વિડીયોને ચોક્કસપણે લાઈક કરો અને કમેન્ટમાં ફક્ત લખો, હું મારા મનને સાજા કરવાની કળા શીખવા માંગુ છું, જેથી તમારું મન પણ સાક્ષી આપે કે તમે પરિવર્તન માટે તૈયાર છો. હવે ચાલો આગળ વધીએ. મનને વર્તમાનમાં ખેંચવાનો સૌથી સરળ રસ્તો એ છે કે શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું. હા, એ શ્વાસ જેના પર આપણે ક્યારેય ધ્યાન આપતા નથી. પણ શું તમે જાણો છો કે શ્વાસ એ મન અને શરીર વચ્ચેની કડી છે? જો શ્વાસ શાંત હોય તો મન આપમેળે શાંત થઈ જશે. જો શ્વાસ ઝડપી હોય તો મન બેચેન થઈ જશે. આ જ કારણ છે કે જ્યારે તમે ગુસ્સે હોવ છો ત્યારે શ્વાસ ઝડપી બને છે, અને જ્યારે તમે ધ્યાનમાં હોવ છો ત્યારે શ્વાસ ઊંડો અને ધીમો થઈ જાય છે. તો આ પહેલી પ્રેક્ટિસ છે. દિવસમાં ત્રણ વખત ફક્ત બે મિનિટ બેસો અને તમારા શ્વાસને અનુભવો. કોઈ મંત્ર નથી, કોઈ મુશ્કેલ તકનીક નથી, ફક્ત શ્વાસને આવતા અને જતા જુઓ. યાદ રાખો, જો શ્વાસ બહાર જાય છે તો ચિંતા પણ બહાર જશે. તમારે સમજવાનું છે કે શ્વાસ બહાર કાઢતી વખતે મારા શરીરની, મારા મનની બધી જ નેગેટિવિટી બહાર જાય છે, અને જો શ્વાસ અંદર આવે તો શાંતિ પણ અંદર આવશે.
શ્વાસ લેતા સમયે તમારે વિચારવાનું છે કે બધી જ સકારાત્મકતા મારા મન અને મારા વિચારોમાં છે. હવે બીજી પ્રેક્ટિસ એ છે કે મનને સાજા કરવા માટે શબ્દોની શક્તિનો ઉપયોગ કરવો. હા, તમે દરરોજ તમારા મનમાં જે શબ્દો બોલો છો, શું તમે જોયું છે કે મન હંમેશા તમારી સાથે વાત કરે છે અને મોટાભાગની વસ્તુઓ આવી જ હોય છે? હું તે કરી શકતો નથી, મારી સાથે આવું કેમ થાય છે, મારું ભાગ્ય ખરાબ છે. વારંવાર આ શબ્દો સાંભળીને મન નબળું પડી જાય છે. જો તમે મનને સાજા કરવા માંગતા હો તો પહેલાં શબ્દો બદલો. હું નથી કરી શકતો, હું પ્રયત્ન કરીશ. મારું નસીબ ખરાબ છે, મને નવી તકો મળશે. બધા મારી વિરુદ્ધ છે, હું શીખી રહ્યો છું, તે બદલો. આ શબ્દો જાદુ છે. આ શબ્દો તમારા મનની દિશા બદલી નાખે છે. તમે વિચારતા હશો કે શું આ નાનો ફેરફાર ખરેખર ફરક પાડશે? હા, તે થશે, કારણ કે મન એવું બને છે જે તમે તેને વારંવાર ખવડાવો છો. જો તમે દરેક વિચારનું પુનરાવર્તન કરતા રહો છો તો તેનાથી કોઈ ફરક પડશે નહીં. જો તમે તેને ભય અને નિરાશા ખવડાવશો તો તે ગુલામ બની જશે. જો તમે તેને હિંમત અને આશા ખવડાવશો તો તે ખૂબ જ મજબૂત બનશે. અને મિત્રો, ભૂલશો નહીં કે મન ફક્ત તમે જે વિચારો છો તે જ વિચારતું નથી. મન તમે જે વારંવાર કહો છો તે વિચારે છે. તેથી શબ્દો બદલો, વિચાર બદલાશે. જો વિચાર બદલાય છે તો સંજોગો બદલાશે. હવે મનને સાજા કરવાની ત્રીજી રીત, સ્વીકારવાનું શીખો. હા, મુશ્કેલ છે પણ જરૂરી છે. હંમેશા યાદ રાખો, દુઃખનું કારણ ઘટના નથી, દુઃખનું કારણ ઘટનાનો વિરોધ છે. જ્યારે આપણે કહીએ છીએ કે આ કેમ થયું, ત્યારે દુઃખ વધે છે. જ્યારે આપણે કહીએ છીએ કે હા, આ થયું અને હવે મારે તેમાંથી શીખવું પડશે, ત્યારે દુઃખ અદૃશ્ય થવા લાગે છે. આ સ્વીકૃતિ છે અને આ સ્વીકૃતિ નબળાઈ નથી. આ સ્વીકૃતિ એ વાસ્તવિક શક્તિ છે. કલ્પના કરો કે જ્યારે બાળક પડી જાય છે અને રડે છે, ત્યારે માતા તેને ઉપાડે છે, તેને ગળે લગાવે છે અને કહે છે, ઠીક છે, કંઈ થયું નથી. માતા પરિસ્થિતિ બદલી શકતી નથી, માતા તરત જ ઈજા ભૂંસી શકતી નથી, પરંતુ માતાનો એક શબ્દ કહે છે કે કંઈ થયું નથી, તે બાળકના સમગ્ર દુઃખને ઘટાડે છે. આ શબ્દોની તાકાત છે. હવે પ્રશ્ન એ છે કે જ્યારે આખી દુનિયા તમને ટેકો આપવા ન આવે ત્યારે શું તમે તમારા પોતાના મનની માતા બની શકો છો? શું તમે તમારા મનને કહી શકો છો કે કંઈ થયું નથી, હું તેનું ધ્યાન રાખીશ? જો હા, તો મારો વિશ્વાસ કરો કે જીવનનું કોઈ તોફાન તમને નીચે લાવી શકતું નથી.
પરંતુ સમસ્યા એ છે કે આપણે આપણા પોતાના મન સામે ઊભા રહીએ છીએ. જ્યારે મુશ્કેલી આવે છે ત્યારે આપણે કહીએ છીએ, હવે બધું સમાપ્ત થઈ ગયું છે, સંબંધ તૂટી ગયો. અને તેઓ કહે છે કે હું ક્યારેય ખુશ નહીં રહી શકું. જ્યારે તેઓ પૈસા ગુમાવે છે ત્યારે તેઓ કહે છે કે મારું નસીબ ખરાબ છે. વિચારો, જ્યારે તમે પોતે તમારા મનમાં ઝેર ખવડાવો છો તો તમે બહારની દુનિયા પાસેથી અમૃતની અપેક્ષા કેવી રીતે રાખી શકો છો? યાદ રાખો ભાઈઓ અને બહેનો, મનને સાજા કરવાની કળાનો આ ત્રીજો નિયમ છે. તમારી જાત પ્રત્યે દયાળુ બનો. હા, કઠોર પરિસ્થિતિઓમાં જીવો, પરંતુ તમારી જાત સાથે કઠોર ન બનો, કારણ કે બહારની દુનિયા તમને તોડી શકે તેના કરતાં તમે તમારી જાતને વધુ તોડી શકો છો, અને આ અન્યાય છે. હવે એક વાત સમજો, મન હંમેશા બહારની દુનિયાના અરીસામાં પોતાને જુએ છે. જો કોઈ તમારું અપમાન કરે તો મન તે અપમાનને વળગી રહે છે. જો કોઈ તમારી પ્રશંસા કરે તો મન તે વખાણને વળગી રહે છે. પરંતુ પ્રશ્ન એ છે કે શું તમારું મન ફક્ત બીજાના શબ્દોનું ગુલામ છે? શું તમારી વાસ્તવિક ઓળખ ફક્ત દુનિયા તમારા વિશે શું કહે છે તેના પર નિર્ભર છે? જો હા, તો મને માફ કરો, તમે મુક્ત નથી. તમે ફક્ત એક કઠપૂતળી છો. મનને સાજા કરવાનો ચોથો નિયમ છે, પોતાને અરીસામાં જોવાનું શીખો. અને આ અરીસો દુનિયાનો નથી, આ અરીસો તમારી અંદર છે. દરરોજ પોતાને પૂછો, હું કોણ છું? મારું મૂલ્ય શું છે? શું હું મારી જાતને બીજાની નજરથી જોઈ રહ્યો છું કે મારા આત્માની નજરથી? યાદ રાખો, દુનિયાની તાળીઓ ક્ષણિક છે, દુનિયાના મેણા ક્ષણિક છે, પરંતુ આત્માની શાંતિ કાયમી છે અને આ શાંતિ તમારા મનને સ્વસ્થ કરે છે. હવે તમે કહેશો કે આ બધી વાતો સારી લાગે છે, પણ વાસ્તવિક જીવનમાં તેને પૂર્ણ કરવી મુશ્કેલ છે. હા, તે મુશ્કેલ છે, પણ સરળ વસ્તુઓ કોને જોઈએ છે? ફક્ત છૂટાછવાયા લોકો જ સરળ વસ્તુઓ ઈચ્છે છે. ફક્ત તે જ લોકો જે હાર માની ચૂક્યા છે તેઓ જ સરળ વસ્તુઓ ઈચ્છે છે. અને હું જાણું છું કે તમને સરળ વસ્તુઓ નથી જોઈતી, તમને વાસ્તવિક જીવન જોઈએ છે. અને ફક્ત તે જ વાસ્તવિક જીવન જીવે છે જે મુશ્કેલીઓથી ભાગતા નથી પણ તેમનો સામનો કરે છે. તો હવે વિચારો, શું તમે તમારા મનને પડકારવા માટે તૈયાર છો? શું તમે તેને પકડી રાખી શકો છો અને આ કહી શકો છો, પૂરતું થયું, હવે હું તમારો માલિક છું, તમે મારા માલિક નથી? યાદ રાખો, મન તમારો નોકર છે, તમારો માલિક નથી. પરંતુ જ્યારે તમે તેને તમારો નોકર બનાવવાનું ભૂલી જાઓ છો ત્યારે તે તમને તમારા ગુલામ બનાવી દે છે.
હવે એક તર્ક સમજો. જો બાહ્ય પરિસ્થિતિઓ જીવનનો આધાર હોત તો દરેક ગરીબ વ્યક્તિ દુઃખી હોત અને દરેક ધનવાન વ્યક્તિ ખુશ હોત. પરંતુ સત્ય તેનાથી વિપરીત છે. ઘણા ગરીબ લોકો સ્મિત કરે છે, ગાય છે, જીવે છે અને ઘણા ધનવાન લોકો રડે છે, તૂટી જાય છે. એકલતા તેમને બિલકુલ જીવવા નથી દેતી. તો ફરક ક્યાં છે? ફરક મનની કળામાં છે. તમે જોયું હશે કે કેટલાક લોકો નાની નાની સમસ્યા પર તૂટી જાય છે અને કેટલાક લોકો સૌથી મોટી સમસ્યા પર પણ હસતા ઊભા રહે છે. આ કોઈ ચમત્કાર નથી, આ સાધના છે. આ મનને સાજા કરવા માટેની સાધના છે. હવે પાંચમો નિયમ એ છે કે મનને સાજા કરવા માટે ધ્યાન જરૂરી છે. ધ્યાન કોઈ ચમત્કારિક વસ્તુ નથી. ધ્યાન એટલે તમારા વિચારો જોવાની હિંમત. કારણ કે આપણે બધા ભાગતા રહીએ છીએ. વિચારો મનમાં આવે છે અને આપણે તેનાથી ડરીએ છીએ. આપણે તેથી આપણે ફોન ઉપાડીએ છીએ, ટીવી જોઈએ છીએ, લોકો સાથે વાત કરવાનું શરૂ કરીએ. પરંતુ વાસ્તવિક કળા એ છે કે વિચારોનો સામનો કરવો. બેસો, આંખો બંધ કરો અને જુઓ કે મનમાં શું ચાલી રહ્યું છે. શરૂઆતમાં તમને ડર લાગશે, પરંતુ ધીમે ધીમે તમે સમજી શકશો કે આ વિચારો ફક્ત વાદળો છે. તે આવશે અને જશે. તમે ફક્ત આકાશ છો. અને જ્યારે તમે આ સમજશો ત્યારે મનનું બંધન તૂટી જશે. પછી જીવન તમારા પર ગમે તેટલી મુશ્કેલ પરિસ્થિતિ ફેંકે, તમે હલશો નહીં. તમે એવા જ રહેશો, શાંત, સ્થિર અને અડગ. હવે તમારે વિચારવું જ જોઈએ, પરંતુ શું આ બધું કરવાથી જીવન ખરેખર સારું બનશે? હા, બિલકુલ. કારણ કે જ્યારે મન સાચું હશે ત્યારે તમે તે જ પરિસ્થિતિને અલગ રીતે જોશો. જ્યાં પહેલાં તમે હાર જોતા હતા, હવે તમે તકો જોશો. જ્યાં પહેલાં તમે પીડા જોતા હતા, હવે તમે પાઠ જોશો. જ્યાં પહેલાં તમે બધું અંધકાર તરીકે જોતા હતા, હવે તમે ત્યાં પ્રકાશ જોશો. અને આ વાસ્તવિક ક્રાંતિ છે. ભાઈઓ અને બહેનો, યાદ રાખો કે જીવનમાં સૌથી મોટી શક્તિ એ નથી કે તમારી પાસે કેટલા પૈસા છે, તમારી પાસે કેટલી ઓળખ છે, તમારી પાસે કેટલા સંબંધો છે. જો મન અસ્થિર હોય તો તમે દરેક જગ્યાએ હારી જશો અને મન જો સ્થિર હશે તો તમે દરેક જગ્યાએ જીતી શકશો. તેથી જો તમે જીવનમાં બધું સારું ઈચ્છતા હો તો તમારા મનને સ્થિર કરવાની કળા શીખો, તેને અપનાવો અને તેને ક્યારેય છોડશો નહીં. તમારી જાતને પૂછો, શું હું વિચાર બદલવા માટે તૈયાર છું? શું હું એવી કળા શીખવા માટે તૈયાર છું જે મારા આખા જીવનની દિશા બદલી શકે? જો તમારો જવાબ હા હોય તો મારા પર વિશ્વાસ કરો, જીવનને પણ હા કહેવું પડશે. મિત્રો, અત્યાર સુધી તમે સાંભળ્યું હશે કે મનને કેવી રીતે સંભાળવું, તેને કેવી રીતે ઠીક કરવું. પણ એક છેલ્લું સત્ય એ છે કે તે એ છે કે મનને ઠીક કરવું એ એક વખતનું કાર્ય નથી, તે રોજિંદો વ્યવહાર છે. જેમ તમે શરીરને સ્વસ્થ રાખવા માટે દરરોજ ખોરાક ખાઓ છો, તેવી જ રીતે મનને સ્વસ્થ રાખવા માટે તમારે દરરોજ સાધના કરવી પડશે.
જો તમને લાગે છે કે એકવાર ધ્યાન કરો, કેટલાક સારા વિચારો વાંચો અને હવે મન જીવનભર શાંતિમાં રહેશે, તો તમે ફરીથી એ જ ભ્રમમાં જીવી રહ્યા છો. મન દરરોજ ગંદકી ઉઠાવે છે. દરરોજ કોઈ તમને દુઃખ આપે છે. દરરોજ કોઈને કોઈ પરિસ્થિતિ તમને તોડી નાખવા માટે બને જ છે. તેથી મનને દરરોજ સાફ કરવું પડે છે. આ જ ખરી કળા છે. તમે જુઓ, જ્યારે રસ્તા પર ધૂળ જમા થાય છે ત્યારે આપણે તેને સાફ કરીએ છીએ. જ્યારે કપડાં પર ગંદકી જમા થાય છે ત્યારે આપણે તેને ધોઈએ છીએ. પણ આપણા મન પર દરરોજ એકઠો થતો બોજ, ચિંતા, ઈર્ષા, ગુસ્સો, નિરાશા, આપણે વર્ષો સુધી તેને વહન કરતા રહીએ છીએ અને પછી આપણે કહીએ છીએ કે જીવન આટલું ભારે કેમ લાગે છે? શું તમે તમારા મનના ગુલામ તરીકે કે તેના માલિક તરીકે જીવવા માંગો છો? શું દરરોજ તમે પોતાને ગુમાવતા રહેવા માંગો છો કે તમે પોતાને શોધવા માંગો છો? શું તમે બધું જ જાતે ઠીક થાય તેની રાહ જોવા માંગો છો કે તમે ઊભા થઈને કહેવા માંગો છો, હા, હું મારું મન ઠીક કરીશ અને બધું સારું થઈ જશે? નિર્ણય તમારા હાથમાં છે અને જો તમે સાચો નિર્ણય લેશો તો મારા પર વિશ્વાસ કરો, તમારું આખું જીવન બદલાઈ જશે. મિત્રો, આજની વાતચીત અહીં સમાપ્ત થાય છે. તમે આ યાત્રામાં એકલા નથી. heenamotives તમારા સાથી છે. આ ચેનલ તમારા માટે છે, જેથી તમે દરરોજ તમારા મનને સાંભળવાની કળા શીખી શકો અને તમારા જીવનને સુંદર બનાવી શકો. જો આજની વાતો તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો તેને તમારી પાસે ન રાખો. કમેન્ટમાં લખો કે મારું મન હવે મારું સાથી છે. આ તમારા માટેનું વચન હશે. આ બ્રહ્માંડને તમારો સંદેશ હશે કે હવે તમે તમારા મનને ઠીક કરવા માટે તૈયાર છો. અને હા, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી આ વાત વધુ લોકો સુધી પહોંચે અને જેમનું મન હજી પણ વિખેરાયેલું છે. કારણ કે જ્યારે તમે કોઈ બીજાના મનને ઠીક કરવામાં મદદ કરો છો ત્યારે તમારું મન વધુ મજબૂત બને છે. આગામી વિડીયોમાં ફરી મળીશું. આભાર મિત્રો. જય શ્રી કૃષ્ણ.